આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. કચ્છ મોરબી બેઠક લોકસભાની સામાન્ય ચૂંટણી માટે આગામી તારીખ સાતમી મેના મતદાન થવાનું છે અને ચોથી જૂન બે હજાર ચોવીસના મતગણતરી યોજાશે. ચૂંટણીને ધ્યાને લઈ જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા તૈયારીઓનો ધમધમાટ ચાલી રહ્યો છે. ત્યારે જિલ્લામાં ગત પાંચમી જાન્યુઆરી બે હજાર ચોવીસની સ્થિતિએ આઠ લાખ છેતાલીસ હજાર સાતસો ચૌદ પુરુષ મતદાર, સાત લાખ અઠ્ઠાણું હજાર છસો ઓગણત્રીસ મહિલા મતદારો અને એકવીસ અન્ય મળી કુલ સોળ લાખ પિસ્તાલીસ હજાર ત્રણસો ચોસઠ મતદારો નોંધાયા હતા, જેમાં વધારો થતાં આ આંકડો હવે વધીને સોળ લાખ છેતાલીસ હજાર આઠસો સત્યાસીએ પહોંચ્યો છે. આ પૈકી યુવા મતદારો એટલે કે અઢારથી ઓગણપચાસ વર્ષ સુધીના બાર લાખ અઠ્ઠોતેર હજાર બસો બોતેર મતદારો છે. જિલ્લામાં સૌથી વધુ વીસથી ઓગણત્રીસ વર્ષની વયજૂથમાં પાંચ લાખ અગિયાર હજાર છસો બત્રીસ મતદાતા છે, જ્યારે સૌથી ઓછા એંસી વર્ષથી ઉપરના માત્ર ચોવીસ હજાર છસો સાઠ મતદાતાઓ છે. હજુ ઉમેદવારી ફોર્મ ભરવાના પ્રથમ દિવસ પહેલાના દસ દિવસ સુધી જિલ્લાના લોકો મતદાર યાદીમાં નામ નોંધણી કરાવી શકશે. લોકસભા ચૂંટણીની જાહેરાત થતાં જિલ્લાના રાજકારણમાં ગરમાવો જોવા મળે છે. આ દરમિયાન થતી ગેરકાયદે પ્રવૃત્તિ પર લગામ કસવા માટે ચૂંટણી પંચ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવતી હોય છે, જેને લઈને જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા રોકડ વ્યવહારો અને દારૂની હેરફેર અટકાવવા માટે વિવિધ સર્વેલન્સ ટીમોને કામે લગાડી દેવામાં આવી છે. ત્યારે જિલ્લામાં દારૂ અને નાણાંના ગેરકાયદે વ્યવહારોને અટકાવવા માટે પોલીસ તંત્ર દ્વારા વિવિધ વિભાગોના અધિકારીઓને સંયુક્ત ટીમ બનાવીને કામગીરી હાથ ધરવામાં આવી છે. જે અંતર્ગત પોલીસ તંત્ર સહિત goods and service tax department, નશાબંધી અને આબકારી વિભાગ અને આરટીઓના ખાસ અધિકારીઓ વોચ રાખશે. તો જિલ્લામાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને ગેરકાયદે પ્રવૃત્તિઓ ન થાય તે માટે પોલીસ તંત્ર કામે લાગી ગયું છે. જિલ્લાની સૌથી મોટી સહકારી સંસ્થા કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ સરહદ ડેરી દ્વારા વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસની તુલનામાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના ટર્નઓવરમાં વીસ ટકાનો વધારો થયો છે, જ્યારે દૂધ સંપાદનમાં ગત વર્ષની તુલનાએ પંદર ટકાનો વધારો નોંધાયો છે. સરહદ ડેરી દ્વારા વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસના નાણાકીય વર્ષમાં દૈનિક ત્રણ લાખ ચોર્યાસી હજાર ત્રણસો ઓગણીસ લીટર પ્રતિદિન દૂધ ઉત્પાદન સાથે ટર્નઓવર નવસો ચૌદ કરોડ છવ્વીસ લાખ રૂપિયાનું થયેલ હતું, જે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં દૈનિક ચાર લાખ બેતાલીસ હજાર નવસો એક લીટર દૂધ અને અગિયારસો કરોડ રૂપિયાનું વાર્ષિક ટર્નઓવર નોંધાયું છે. તો ઊંટડીના દૂધમાં પણ ચાલુ વર્ષે ચોવીસ ટકાનું દૂધ ઉત્પાદનમાં વધારો નોંધાયો છે. સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલે જણાવ્યું હતું કે દૂધ સંઘ દ્વારા પશુપાલકોના સાથ અને સહકારથી આ સિદ્ધિ હાંસલ કરવામાં આવી છે.
ધોરણ બાર સાયન્સ પછી ઇજનેરી વિદ્યાશાખાની બેઠકો ઉપર પ્રવેશ માટે નોંધણી પ્રક્રિયાનો આજથી પ્રારંભ થયો છે. આ નોંધણી કાર્યવાહી પંદરમી મે સુધી ચાલશે. ઉલ્લેખનીય છે કે વિદ્યાર્થીઓને ઇજનેરી, ફાર્મસી સહિત વિવિધ અભ્યાસક્રમોમાં પ્રવેશ સહિતની વિગતો આપવા ગઈકાલથી સૌપ્રથમવાર યુટ્યુબ ચેનલ શરૂ કરાઈ છે. જિલ્લા મથક ભુજ ખાતેના આશાપુરા મંદિર ખાતે આગામી ચૈત્રી નવરાત્રી માટે ઘટસ્થાપનની વિધિ આઠમી એપ્રિલ સોમવારે સાંજે યોજાશે, જ્યારે ચંદ્રદર્શન દસમીએ, સાતમનું હવન પંદરમીએ રાત્રે, આઠમના નૈવેદ્ય સોળમીએ તેમજ રામનવમીની સત્તરમી એપ્રિલે ઉજવણી કરાશે. Systematic Voters Education and Electoral Participation SVEEP અંતર્ગત કચ્છ જિલ્લામાં મતદારો અને પ્રથમ વખત મતદાન કરનારા મતદારોમાં મતદાન જાગૃતિ આવે તે માટે તાજેતરમાં ધ્રંગના મેળામાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર કચ્છની કચેરી દ્વારા બનાવવામાં આવેલા સેલ્ફી પોઈન્ટના માધ્યમથી મતદાન જાગૃતિ અંગે પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. સરકારી ઉચ્ચ માધ્યમિક શાળા લોડાઈના એનએસએસ યુનિટના વિદ્યાર્થીઓ દ્વારા મેળામાં ઉપસ્થિત જનમેદની સમક્ષ મતદાન જાગૃતિનો સંદેશ પહોંચાડાયો હતો. સૌ મતદારોએ સેલ્ફી પોઈન્ટના માધ્યમથી હું મતદાન અવશ્ય કરીશનો સંદેશ ફેલાવ્યો હતો. આંતરરાષ્ટ્રીય સરહદી વિસ્તાર ધરાવતા પૂર્વ કચ્છના રાપર તાલુકામાં પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર દ્વારા બાલાસર પોલીસ મથક હેઠળના જાટાવાડા ગામની મુલાકાત લેવામાં આવી હતી અને લોકો સાથે સંવાદ કરી વિવિધ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.